સુરતમાં છેલ્લા ઘણા સમયથી નશાની વસ્તુઓ, એમડી ડ્રગ્સ, દારૂ, અફીણ, ગાંજા સહિતની વસ્તુઓ મળે છે અને તેમાં સૌથી વધુ યુવાઓ અને કિશોરો તેની લતમાં સપડાઈ રહ્યા છે. ત્યારે આ બદીઓ દૂર કરવા માટે એનએસયુઆઈ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી દારૂની સાથે સાથે હવે તો એમડી ડ્રગ્સ, અફીણ, ગાંજો સહિતના નશીલા પદાર્થોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને તેમાં પણ મોટાભાગે યુવાનો અને કિશોરો સપડાઈ રહ્યા છે. જેથી આવી બદીને નેસ્ત નાબૂદ કરવાની માંગ સાથે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા સુરત પોલીસ કમિશનરને આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી અને આ બદીને પોલીસ તાત્કાલિક બંધ કરાય તે માંગ કરાઈ છે.
માજીદ પટેલ, સુરત શહેર એનએસયુઆઈ મંત્રી.
આજે શું રજૂઆત કરવા માટે કઈ જગ્યા પર આવ્યા?
આજે સુરત એનએસયુઆઈ દ્વારા પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે રીતે સુરત હોય કે સમગ્ર ગુજરાત હોય, યુવાનો અને વિદ્યાર્થીઓને જે રીતે નશામાં ઢકેલવામાં આવી રહ્યા છે અને ડ્રગ્સ માફિયા દ્વારા દિવસે દિવસે જે ડ્રગ્સનું પ્રમાણ સપ્લાય કરવાનું વધી રહ્યું છે અને યુવાનો ભવિષ્ય ખતરામાં નાખવાનું અને ભવિષ્ય ખરાબ કરવામાં કાવતરું કરવામાં આવી રહ્યું છે, તેના વિરુદ્ધ એનએસયુઆઈ દ્વારા આજે કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આવા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે અને યુવાઓને બચાવવામાં આવે.
તમે કેટલા લોકો
આજે અમે એનએસયુઆઈના જે તમામ હોદ્દેદારો છે, યુથ કોંગ્રેસના હોદ્દેદારો છે, તે તમામ અને વિદ્યાર્થીઓ સહિત અમે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ.
આ કઈ જગ્યા ઉપર ડ્રગ્સનો કારોબાર ચાલે છે?
જે રીતે વિવિધ આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતમાં દિવસે દિવસે જે કોઈ હોય ત્યાં ડ્રગ્સ પકડાઈ રહ્યા છે. વિવિધ કોલેજોમાં પણ જોવા મળી રહ્યું છે કે યુવાનોને ડ્રગ્સ આપવામાં આવી રહી છે અને વિદ્યાર્થીઓ અને યુવાનોને ડ્રગ્સના નશામાં કરીને તેમનું ભવિષ્ય બરબાદ કરવામાં આવી રહ્યું છે.
સુરતને નશામુક્ત બનાવવા સુરત પોલીસ અગ્રેસર રહી કામગીરી કરી રહી છે. જોકે તેમ છતાં નશાનો કાળો કારોબાર ધમધમે છે, તો હવે વિદ્યાર્થી પાંખ પણ આ મામલે આગળ આવી આ નશાની બદીને દૂર કરવા પોલીસને રજૂઆત કરી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.